સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા સહિત સમગ્ર દેશના 1000થી વધારે લોકો કુવૈતમાં અટકાયત કરાયેલી હાલતમાં છે, ત્યારે આજે સવારે સાબરકાંઠાના વિજયનગરના દઢવાવના અલ્પેશ પટેલ નામના યુવકને કુવૈતથી મુક્ત કરાયા બાદ ફિંગરપ્રિન્ટ આપીને સ્વદેશ રવાના કરાયો છે. જો કે હજુ સાબરકાંઠાના 9 લોકો કુવૈતમાં અટકાયત થયેલા છે. તેમજ પ્રતિ દિવસ કુવૈત વહીવટી તંત્ર દ્વારા 10થી 15 લોકોને મુક્ત કરવામાં આવે છે. ફિંગરપ્રિન્ટ લઈ સ્વદેશ મોકલાયેલા આ લોકો ભવિષ્યમાં ક્યારેય પણ કુવૈત જઈ શકશે નહીં. સાબરકાંઠા સહિત દેશભરના 1000થી વધારે લોકોને કુવૈતમાં અચાનક અટક કરી લેવાયા છે. તેમજ અટકાયત કરી લેવાયા બાદ સતત 7 દિવસ સુધી કુવૈત વહીવટી તંત્ર દ્વારા જેલમાં રાખ્યા બાદ પ્રતિ દિવસ 15થી 20 લોકોને મુક્ત કરે છે. તેમજ મુક્ત થયેલ લોકોને તાત્કાલિક ધોરણે ફિંગર પ્રિન્ટ આપી સ્વદેશ રવાના કરી દેવાયા છે. જોકે આ સ્થિતિ યથાવત રહેવાના પગલે આગામી સમયમાં કુવૈત દેશમાં મુક્ત કરાયેલો કોઈ પણ વ્યક્તિ પરત જઈ શકશે નહીં, જેના પગલે લોકોના ધંધા રોજગારને પણ વ્યાપક અસર થશે તે નક્કી છે.
અમે બધા બિલ્ડિંગમાં હતા.
કેટલા માણસો હતા?
કમસે કમ અમારી બિલ્ડિંગમાં 500 માણસ હોય. 500 માણસ બધા હતા અને પોલીસ આવી અને અમારી સિવિલ આઈડી પેલી લીધી અને ટી શર્ટ અને ચડ્ડામાં જ હતા. જેવા બહાર આવ્યા, અંદર બહાર બેસાડ્યા, બહાર સિવિલ આઈડી અમારી પેલી મોબાઈલ લઈ લીધા. મોબાઈલ લઈને બધાને જેલના અંદર પૂરી કર્યા. જેલના અંદર પૂરીથી પછી 7 દિવસ રાખ્યા. એમબીસી આઉટપાસ આપ્યો અને હું સવારમાં આજે 5 વાગે ઘરે આવ્યો કોચીથી.
તે હાલ શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ હાલમાં બી ખરાબ છે. દિવસના 15-20 માણસ કાઢે છે. કમસે કમ 1500થી 1100 માણસ હજી બી છે અમારી 4 બિલ્ડિંગના અંદર જ ગણીએ તો.
ફિંગર વગર કાઢ્યા, ફિંગર આપીને?
ફિંગર કરીને જ કાઢ્યા છે બધા.
શું પાછા જઈ શકે ખરા?
ના, નહીં જઈ શકે. ફિંગર કરીને જ કાઢ્યા, બાયોમેટ્રિક કરીને કાઢ્યા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.